આપણે બધાએ ક્યારેક ને ક્યારેક એવા લોકોને જોયા છે જે બીજાને બહુ દુઃખ પહોંચાડે છે, નહીં? અને મનમાં સવાલ થાય કે યાર, આવું કેમ? આજે આપણે એ જ વાતની જડ સુધી પહોંચવાનો પ્રયત્ન કરવાના છીએ કે આ દર્દનું ચક્ર આખરે છે શું અને તે કેવી રીતે એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પહોંચે છે. એક બહુ જૂની અને જાણીતી કહેવત છે જે તમે પણ કદાચ સાંભળી જ હશે કે જેમની દુઃખ મળ્યું હોય એ જ બીજાને દુઃખ આપે છે. આ વાક્ય સાંભળવામાં બહુ સીધું સાદું લાગે, પણ એની પાછળ માણસના સ્વભાવનું એક બહુ જ ઊંડું રહસ્ય છુપાયેલું છે. પણ એક વાત અહીં સ્પષ્ટ કરી લઈએ, આ કોઈના ખરાબ વર્તન માટેનો બચાવ નથી, જરાય નહીં. પણ હા, એને સમજવાનો એક રસ્તો જરૂર છે. એક એવી દ્રષ્ટિ છે જે આપણને કરુણાથી જોતા શીખવે છે કે કદાચ કદાચ એમના વિનાશક વર્તન પાછળ પણ કોઈ ન કહેવાયેલું ઊંડું દર્દ છુપાયેલું હોય. તો ચાલો આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલાં જોઈશું કે આ દર્દનું ચક્ર છે શું, પછી જે ઘાયલ છે એ જ ઘા કેમ કરે છે, અને જો આ ઘા રૂઝાય નહીં તો એની શું કિંમત ચૂકવવી પડે છે, અને સૌથી અગત્યનું, આ સાંકળને તોડાય કેવી રીતે અને સાજા થવાનો સાચો રસ્તો કયો છે. ચાલો શરૂઆત કરીએ આ દર્દના ચક્રથી. આ એવી વસ્તુ છે જે વારસામાં મળતી હોય એવું લાગે છે, પણ દેખાતી નથી. એ બસ એક પેઢીમાંથી બીજી પેઢીમાં ઉતરતી જાય છે. આને છે ને એક અદૃશ્ય વાયરસ જેવું સમજો. એ દેખાતો નથી, પણ એક વ્યક્તિના દુઃખમાંથી બીજાના જીવનમાં ચૂપચાપ ફેલાઈ જાય છે અને બસ આ ચક્ર ચાલ્યા જ કરે છે. ઘણીવાર તો આપણને ખબર પણ નથી પડતી કે આપણે ક્યારે આ ચેપનો શિકાર બની ગયા. પણ મોટો સવાલ એ છે કે જે વ્યક્તિને પોતાને આટલું દુઃખ મળ્યું હોય એ જ બીજાને દુઃખ આપવાનું કારણ કેમ બને છે? એની અંદર એવું તો શું ચાલતું હોય છે? ચાલો એને સમજવાનો પ્રયત્ન કરીએ. જરા વિચારો, જ્યારે કોઈ વ્યક્તિને ખૂબ ઠેસ પહોંચે છે ત્યારે એની અંદરની દુનિયા કેવી રીતે વેરવિખેર થઈ જાય છે? કઈ એવી માન્યતાઓ છે જે એમના મનમાં કાયમ માટે ઘર કરી જાય છે? જ્યારે કોઈને નાનપણમાં પ્રેમ ન મળે, અપમાન સહન કરવું પડે, ત્યારે એમના મનમાં અમુક વાતો કાયમ માટે છપાઈ જાય છે. એ પોતાની જાતને અંદરથી કહેવા લાગે છે કે મને કોઈ પ્રેમ નહીં કરી શકે, આ દુનિયા સલામત નથી, ખતરનાક છે, અને જો મેં મારી જાતને બચાવી નહીં તો મારું અસ્તિત્વ જ મટી જશે. અને પછી આ માન્યતાઓને કારણે જ જન્મે છે ગુસ્સો, બીજાને કંટ્રોલ કરવાની વૃત્તિ કે પછી એકદમ પથ્થરદિલ બની જવું. પણ સમજવા જેવી વાત એ છે કે આ એમનો સ્વભાવ નથી, આ તો એમની ઢાલ છે. એ પીડાથી બચવા માટે ઊભી કરેલી દિવાલો છે.
અને જુઓ, હોમિયોપેથી આને કેટલી અલગ રીતે જુએ છે. એ કહે છે કે આ લોકો ખરાબ નથી. જેમ કે જે વ્યક્તિ ઊંડા અપમાનનો ભોગ બની હોય, એનો ગુસ્સો લાવાની જેમ ઉકળતો હોય અને અચાનક ફૂટે, એ સ્ટેફિસેગ્રિયા પેટર્ન છે. જે કંટ્રોલ કરવા માટે બીજા પર હાવી થઈ જાય, એ કદાચ દબાણને કારણે નક્સ વોમિકા બન્યો હોય. આ બતાવે છે કે દરેક વર્તન પાછળ એક વાર્તા છે, એક ન રૂજાયેલો ઘા છે. હવે જ્યારે આ ઘા સમયસર રૂજાતા નથી, ત્યારે તેની બહુ મોટી કિંમત ચૂકવવી પડે છે. આ દર્દ અંદરને અંદર વધીને વધુ ખતરનાક બની જાય છે. પહેલું તો એ કે આપણને જે વાતનો ડર હોય કે જે ગુસ્સો આપણામાં હોય, એ જ આપણને બીજામાં દેખાવા માંડે છે. આપણે જાણે આપણો અરીસો બીજામાં જોઈએ છીએ અને એમને આપણા દુશ્મન માની લઈએ છીએ. બીજું, આપણે અજાણતા જ ભૂતકાળની પીડાદાયક પરિસ્થિતિઓને ફરીથી ઊભી કરીએ છીએ. એટલે જ કદાચ તમે જોયું હશે કે અમુક લોકો વારંવાર એક જ જેવા ખોટા સંબંધોમાં ફસાય છે, કારણ કે એમને એ જ દુઃખની જાણે આદત પડી ગઈ હોય છે. અને ત્રીજું અને સૌથી ભયાનક પરિણામ એ છે ભાવનાત્મક રીતે શૂન્ય થઈ જવું. પીડા એટલી બધી વધી જાય છે કે વ્યક્તિ બીજાનું દુઃખ સમજવાની શક્તિ જ ગુમાવી દે છે, અને જ્યાં સહાનુભૂતિ મરી જાય છે ને, ત્યાં ક્રૂરતાનો જન્મ થાય છે. ડૉક્ટર વિવેક જી વસોયાએ આ વાત બહુ સરસ રીતે કહી છે. જે બાળકને ક્યારેય સુરક્ષાનો અનુભવ નથી થયો, તે મોટો થઈને બીજાની સુરક્ષા માટે ખતરો બને છે. બાળપણમાં પ્રેમ અને સુરક્ષાની જે ભૂખ રહી જાય છે, એ જ મોટા થઈને ઝેરી વર્તન બનીને બહાર આવે છે. તો શું આ ચક્રમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી? ના, બિલકુલ છે. અને હવે આપણે એ આશાની વાત કરીશું. આ પીડાની સાંકળને તોડી કેવી રીતે શકાય એ સમજીશું. તો કરવું શું? સૌથી પહેલાં તો પોતાની અંદર ઝાંખીને એ ઘાને સ્વીકારો, ક્યાં દુખ્યું છે એ કબૂલ કરો. બીજું, એક મક્કમ નિર્ણય લો કે બસ, હવે આ દર્દ હું કોઈને નહીં આપું, અહીંથી આ સાંકળ તૂટશે. અને ત્રીજું, પોતાની જાત પર થોડી દયા રાખો. જેમ કોઈ નાના બાળકને પ્રેમથી સમજાવીએ, બસ એમ જ પોતાની જાતને પણ પ્રેમ આપો. હોમિયોપેથી જેવા ઉપચારો આમાં ખૂબ મદદ કરી શકે છે. એ પીડાને દબાવતા નથી, પણ એને હળવેકથી બહાર લાવે છે, જેથી એ રૂઝાઈ શકે. જેમ કે જે બહારથી હસતો હોય પણ અંદરથી કોઈ પર ભરોસો ન કરતો હોય, એના માટે નેટ્રમ મ્યુર છે, કે જેને કોઈ છોડી દેશે એવો ડર સતત સતાવતો હોય એના માટે પલ્સાટિલા છે. આ બધું દર્દને સમજવા અને મટાડવાના રસ્તાઓ છે. અને હવે આપણે આ સફરના સૌથી સુંદર અને મહત્વના પડાવ પર છીએ, સાજા થવાનો માર્ગ. કારણ કે દર્દને સમજવું જરૂરી છે, પણ એમાંથી બહાર આવીને ફરીથી જીવવું એ જ આપણું સાચું લક્ષ્ય છે. એક વાત ગાંઠ બાંધી લેજો. તમે તમારા ઘા નથી, તમે તો એની પાછળ છુપાયેલો પ્રકાશ છો. પીડા તમારી ઓળખ નથી, એ તો બસ એક અનુભવ છે જેમાંથી આપણે સૌએ પસાર થવાનું છે.
સાજા થવું એટલે કંઈક નવું બનવું નથી, પણ તમે જે હતા, આ બધું દુઃખ મળ્યા પહેલાં, એ તમારા અસલ, શુદ્ધ સ્વરૂપમાં પાછા ફરવું છે. આપણે શરૂઆત એ વાતથી કરી હતી કે દુઃખી લોકો બીજાને દુઃખ આપે છે, પણ સિક્કાની બીજી બાજુ પણ એટલી જ સાચી અને સુંદર છે. જે લોકો સાજા થયા છે એ બીજાને પણ સાજા કરે છે. જ્યારે તમે સાજા થાઓ છો ત્યારે તમારી અંદરથી કરુણા અને પ્રેમનો જે પ્રવાહ વહે છે એ તમારી આસપાસના લોકોને પણ હીલ કરે છે. એટલે યાદ રાખજો, પોતાની જાતને હીલ કરવી એ કોઈ સ્વાર્થી પગલું નથી. ખરેખર તો એ દુનિયાને અપાતી સૌથી મોટી ભેટ છે. કારણ કે જ્યારે તમે સાજા થાઓ છો ત્યારે તમે ફક્ત તમારી જાતને નહીં, પણ આવનારી પેઢીઓને પણ પીડાના આ ચક્રમાંથી બચાવી રહ્યા છો.